સન્ડે સવારના Rajkot માં મસ્ત એર શો થયો અને સાંજ પડતા મારા મમ્મીએ ફ્રીજ ખોલીને એક વાત કહી દીધી કે ફ્રીજમાં જે પણ બ્રેડ, બટર ને ચીઝ પડ્યું છે એ બધું વાપરી નાખો. તો એના માટે મેં પહેલા લસણ સુધારી લીધું, ડુંગળી અને મરચાં સુધારી લીધા. ત્રણેયને એક કડાઈમાં નાખીને મીઠું નાખીને સાંતળી લીધા હતા. પછી એમાં પાણી નાખી દીધું. પાણી ઉકળ્યું ત્યારે એમાં ચીઝ નાખી દીધું અને એનું એક થીક પેસ્ટ બની જાય ત્યાં સુધી એને ઉકળવા દીધું. એની સાથે ખાવા લચ્છા પરાઠા બનાવવા માટે પહેલા ડુંગળીને લાંબી લાંબી સુધારી લીધી. એને છૂટી પાડીને એમાં મીઠું, ચટણી, હળદર, ધાણા જીરું, ચણાનો લોટ અને થોડું તેલ નાખીને એને મિક્સ કરી લીધું. રોટલીના લોટને વણીને એમાં ઉપરથી ડુંગળી નાખી દીધી, એમાં વચ્ચે કટ્સ કરી લીધા અને રોલ રોલ કરતા કરતા એનું એક મોટું લોયું બનાવી લીધું. આખા લોયાના વચ્ચેથી બે ભાગ કરીને એનું એક લચ્છો પરાઠું વણી લીધું. તાવડીમાં ઉપરથી તેલ નાખીને એને મસ્ત તળી લીધું હતું અને બસ આટલી જ વારમાં બની ગયો અમારો મસ્ત ગરમા ગરમ લચ્છા પરાઠા અને ગાર્લિકી ચીઝી ડીપ. બાકી જે ચીઝ, બ્રેડ અને બટર વધ્યું હતું એનું અમે ગાર્લિક બ્રેડ બનાવી લીધી હતી. Bye bye.